અમે અમે છે ને, હું પ્રેગ્નેન્ટ છું, મારા આઠ મહિના, આઠમો મહિનો ચાલુ છે. અમે છે ને હું ગયા હતા દવાખાને બતાવવા જતા હતા અહીંયા, તો પછી રસ્તામાં ભેગો થઈ ગયો ને આને કે ગાડી વાળ, તો આને ગાડી વાળીને ઊભી રાખી, તો એને એને ઊભી રાખીને સીધો મારવા જ માંડ્યો. છરીના બે ગોદા મારવા માંડ્યો. કેટલા બધા ગોદા માર્યા. અમે ઘણા એને મદદ કરવાનું કીધું તો કોઈ મારી મદદ ના કરી. બે જણા હતા કોક, બે જણા ગોદા મારતા હતા એને. આગલો જે બીજો કોક હતો ને ભેગો, એ મને નથી ખબર ને આગલો જે અને બીજો જે છે ને એ મારો ઘરવાળો હતો, આગલો ઘરવાળો. એની એનું નામ દિલીપ રમેશ ચૌહાણ. એ તો ક્યાં રહે છે અત્યારે ખબર નથી, પણ એનું અહીંયા જ છે ઘર એનું, સંગત ટેકરીમાં. ડિવોર્સ નથી થયા, ડિવોર્સ ચાલે છે અત્યારે. મેં કેસ કર્યો છે એની હારે. એ મને માર મારકૂટ કરતો હતો, નો એવા શબ્દ બોલતો હતો. મારે એક બાબો છે હજુ નાનકડો, બે વર્ષનો થવા આવ્યો ઈ. અને એ એમ કેતો કે આ મારો છોકરો નથી ને હું એને મારી નાખીશ. ને પછી હું એની એની આગળથી આના ઘરમાં હું ધરાર બેઠી, બરોબર છે. હા, એમ કેતો કે હું આ મારી નાખીશ, એ કે હું એને મારી નાખીશ એમ.
અ, જામનગરના સીટીસી પોલીસ સ્ટેશન વિસ્તારના શંકર ટેકરી વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો છે. મરણ જનારનું નામ છે જીતેન્દ્ર ઉર્ફે અ, જયલો જગદીશભાઈ ચાવડા અને મરણ જનારની ઉંમર આશરે પચીસ વર્ષ જેટલી બતાવે છે. અ, કોઈ કારણોસર જે ઓગણપચાસ દિગ્વિજય પ્લોટ જે મેઇન છે રોડ, એ જગ્યાએ અ, આજે બપોરે અ, સવારના સમયે સાડા અગિયાર બાર વાગ્યા આસપાસ એનો બનાવ બનેલો છે અને હત્યાનું કારણ અ, અને આગળની તપાસ ચાલુ છે. ગળાના ભાગે, મરણ જનારના ગળાના ભાગે છરીના અથવા કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. પોસ્ટમોર્ટમની પ્રક્રિયા આગળ થનાર છે અને જે કોઈ પણ આમાં આરોપી હશે એને તાત્કાલિક પકડી પાડવામાં આવશે.